નમસ્કાર. આજે એક વાત નીકળી, કચ્છને દેશ કહે છે લોકો. હા, ચોક્કસ કચ્છને હાલ પણ લોકો દેશ કહે છે. આજે કચ્છ બહાર વસતા લોકો છે ને, જ્યારે કચ્છમાં આવવાનું હોય ને ત્યારે એમ કહે છે કે અમે દેશમાં જઈએ છીએ. એ લોકો પ્રાઉડ લઈ શકે છે, પણ કચ્છમાં રહેતો વ્યક્તિ કોઈ દિવસે પ્રાઉડ લીધું હોય એવું દેખાતું નથી. આપણે જેની વાત કરીએ છીએ, ઠીક છે, ઓકે, આ તે, સાહેબ કચ્છને કોઈ દેશ સમજવા તૈયાર જ નથી. જૂની જૂની વાતો કરીએ તો અમુક લોકોને જ ખબર છે કે કચ્છ દેશ હતું. અને કચ્છને અલગ રાજ્ય માટે માંગણીઓ હતી, કચ્છ વિકાસ બોર્ડની માંગણીઓ પણ ઉપર રહેલી હતી, પણ ક્યાંક રાજકારણના હિસાબે અટકી ગયું છે. અરે ગુજરાતમાં વિલીન થયું કચ્છ, તો પણ ભાંગ્યું તો ભરૂચ, આપણે કહેતા હતા ને જેમ કચ્છ હજી દેશ જ છે. ભલે એમાં સારા કામો ન થાય તો કાંઈ નહીં, કચ્છને કાંઈ ફરક પડવાનો નથી. ભૂકંપની વાત કરીએ ને, બે હજાર એકમાં ભૂકંપ આવ્યો હતો, લગભગ બધાને ધ્યાન છે. એના સમય પહેલાં લાતુરમાં પણ ભૂકંપ આવ્યો હતો. જે રીતે કચ્છ બેઠું થયું ને એ એક રિમાર્કેબલ હતું. અને એ વખતની નેતાગીરી, આપણે કહીએ ને કે પ્રાઉડથી કહેવું પડે નરેન્દ્રભાઈની સરકાર કહેવું પડે. નીતિઓ, નિયમો ફેરફાર કરવાના છે ડેવલપમેન્ટ માટે, ગમે એમ કરવાનું છે, ઊંધે માથે રહીને પણ કરો. એ નીતિઓની પણ આજે જેને કહીએ ને કે ઉણપ દેખાઈ રહી છે. કચ્છમાં છ વિધાનસભા વિસ્તારો છે ને ડેવલપમેન્ટ ના થાય, કેવું વિચારવું જોઈએ? કચ્છને હંમેશા અવગણના અવગણના અને અવગણના જ મળેલી છે. માત્ર બે હજાર એકથી કરી અને બે હજાર બાર સુધી કચ્છમાં કંઈક થયું છે. સાહેબ, અત્યારે ધોરડો ચાલી રહ્યું છે. ધોરડો આવ્યું ક્યાંથી? કચ્છનું કાર્નિવલ પ્રાઉડ લેવા માટે કચ્છનું કાર્નિવલ શરૂ કોણે કર્યું? સાહેબ, લોકો ભૂલી ગયા છે. માત્ર ને માત્ર વાતો કરે કચ્છનું ખમીર, કચ્છની પાઘડીઓ. એ કચ્છના ખમીર અને કચ્છની પાઘડીઓની વાતોથી કાંઈ નથી થતું. કચ્છનું ખમીર છે, છે અને છે જ. ભૂતકાળની વાતો ઘણી બધી કરવાની છે. હમણાં ટૂંક સમયમાં કચ્છી સાહિત્ય અકાદમીના આયોજન પણ છે. એ આયોજન કોણ અને કઈ રીતે કરે છે એ પણ જોવાનું રહ્યું છે. માત્ર ને માત્ર આયોજન કરી તાળીઓ વગાડી અને ફોટા પડાવી નીકળી જવું એ આયોજન નથી હોતું. કચ્છ માટે કંઈક નક્કર થવું જોઈએ. ભૂતકાળમાં કચ્છી ચેરનું આયોજન કચ્છ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું હતું. એનું ખબર જ નથી કેટલે પહોંચ્યું છે, કોઈને ખબર નથી. શું ડિજિટલાઇઝેશન, ભાઈ કચ્છની યુનિવર્સિટી ડિજિટલ યુનિવર્સિટી કહેવાય છે, ક્યાંય ડિજિટલ દેખાતું જ નથી. ડિજિટલ ક્યાં એડમિશન પૂરતું જ રહી ગયું, બાકી બધું ક્યાં? ક્યારેક કુલપતિની જરૂરિયાતની માંગ, કુલપતિને મહેકમની માંગ, આજે ઘણી બધી વસ્તુ છે. એના માટે શું રાજકારણ કે રાજકીય આગેવાનો તૈયાર થાય એમ નથી? માત્ર ને માત્ર વાતો જ કરવાની કચ્છના ખમીરની, કચ્છને પાઘડી પહેરાવવાનું, કચ્છની પાઘડીની. સાહેબ, કંઈક તો કરવું પડશે.
એના માટે જ આ બધું શરૂ કર્યું છે. આપણે કોઈની પાછળ દોડવું નથી માઇક લઈને અને એ સાંભળવું નથી કે મારી પાસે ટાઈમ નથી. ટાઈમ ન હોય તો એમની પાસે રાખે, એમના ઘરે બેસે, કાંઈ ફરક પડવાનો નથી. આપણે કહેવું છે કહેશું કહેશું ને કહેશું. પ્રશ્નો જેને ન ગમતા હોય કંઈ વાંધો નહીં, જેને ગમે છે એના માટે જ કરીએ છીએ, ન ગમતા હોય એના માટે આપણે નથી કરતા. પણ આ એક કહેવત છે, જૂની બોટલમાં નવો દારૂ આવ્યો છે. SAJAG KUTCH એ રીતે જ આવ્યું છે. જૂનું છે, કંઈક નવું લઈને આવ્યું છે. આપણે કહીએ ને દેશીમાં ઘણી વખત કહેવાય છે જૂની બોટલમાં નવો દારૂ. આ બધું. બીજી વસ્તુ કે જે રીતે અમુક અમુક લોકોને આપણે કહી શકીએ છીએ કે છાશ રોટલો અને ચટણીવાળા, અમે એ જ છીએ ભાઈ, છાશ રોટલો અને ચટણીવાળા જ રહેશું એમ જ. નથી જોઈતું શ્રીખંડ પૂરી રાખો તમારી પાસે, કે શું તમારી પાછળ દોડવા માટે અમે નથી આવ્યા. કંઈક કચ્છમાં અલગ કરી શકાય એના માટે આવ્યા છીએ. નમસ્કાર.